સુરતમાં નકલીની બોલબાલા યથાવત હોય તેમ સુરતના પુણા વિસ્તારમાંથી ફરી એક નકલી બ્યુટી પ્રોડક્ટનું કારખાનું ઝડપાયું છે. પુણા વિસ્તારના શાશ્વત પ્લાઝામાં પોલીસે દરોડા પાડી ડુપ્લિકેટ ત્વચાને કોમળ અને કાળા ડાઘ ઘટાડવાની નકલી ક્રીમનો લાખો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. surat શહેરમાં ડુપ્લિકેટ વસ્તુઓ બનાવી અસલીના નામે પધરાવી દેવાનું વધુ એક નેટવર્ક સામે આવ્યું છે. પુણા વિસ્તારમાં આવેલા શાશ્વત પ્લાઝામાં પોલીસે દરોડા પાડીને ડુપ્લિકેટ ત્વચાને કોમળ અને કાળા ડાઘ ઘટાડવાની નકલી ક્રીમનો લાખો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પુણા પોલીસે સ્થળેથી કામરેજ ખાતે રહેતા 21 વર્ષીય અસિત લાલજી દેસાઈની ધરપકડ પણ કરી છે. આરોપી હલકી ગુણવત્તાવાળી ક્રીમ પર બ્રાન્ડેડ સ્ટીકર લગાવી અડધી કિંમતમાં ઓનલાઈન વેચાણ કરતો હતો, જેની જાણ કંપનીના પ્રતિનિધિઓને થતાં તેમણે પોલીસનો સંપર્ક કર્યો હતો અને સંયુક્ત રીતે રેડ કરવામાં આવી હતી. ઓરિજિનલ ક્રીમની કિંમત 399 રૂપિયા છે, ત્યારે આરોપી ગ્રાહકોને લલચાવવા માત્ર 170 રૂપિયામાં નકલી ક્રીમ ઓનલાઈન વેચતો હતો. પોલીસે શાશ્વત પ્લાઝાને આરોપીના કામરેજ સ્થિત ઘરે દરોડા પાડીને વસ્તુઓ કબજે કરી છે, જેમાં નકલી ક્રીમની 801 નંગ ડબ્બીઓ, કંપનીના લોગોવાળા નકલી સ્ટીકરો અને પારદર્શક packing wrapper, heat gun machine અને ફ્લિપકાર્ટના બ્રાન્ડિંગવાળો સેલોટેપ મળી કુલ આશરે 3,19,000 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. પુણા પોલીસે આરોપી હર્ષિત દેસાઈ વિરુદ્ધ કોપીરાઇટ એક્ટ હેઠળ ગુનો નોંધી તેની ધરપકડ કરી છે. પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળ્યું છે કે તે છેલ્લા દોઢ મહિનાથી આ કાળો કારોબાર ચલાવી રહ્યો હતો. વધુમાં ક્રીમમાં વપરાયેલું મટીરીયલ હલકી ગુણવત્તાનું હોવાથી ત્વચા પર ખીલ, કાળા ડાઘ અથવા ગંભીર ઇન્ફેક્શન થવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે. ત્વચાને કોમળ બનાવવાના બહાને આ ક્રીમ લોકોના ચહેરાને કાયમી નુકસાન પણ પહોંચાડી શકે છે.